જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube ચેનલના એક લાર્જેસ્ટ પ્લેટફોર્મ ઉપર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા દિવસથી જેની રાહ જોતા હતા એની ઓફિશિયલ તારીખ બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવેલી છે. એટલે કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની અંદર જે વિદ્યાર્થી મિત્રો બીજી વખત પૂરક પરીક્ષા આપવા માંગે છે એના ફોર્મ ભરવાની જે તારીખ છે એ જાહેર કરી દેવામાં આવેલી છે. અને ટૂંક જ સમયની અંદર ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની જે તારીખ છે ફોર્મ ભરવાની એ પણ જાહેર કરી દેવામાં આવશે. આજે છે એ વિજ્ઞાન પ્રવાહની તારીખ જાહેર કરવામાં આવેલી છે. જોઈએ આપણે એ તારીખ કઈ છે. તો વિડીયોને મિત્રો તમે સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે કોઈ પણ એજ્યુકેશનલ અપડેટ હોય તો તમને Sarthi Support YouTube channel ઉપર સૌથી પહેલા મળી રહેશે. ઓકે, તો વધારે સમય નથી લેવો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો એ તારીખ કઈ છે આપણે સીધું જોઈએ, આખો પરિપત્ર આપણે નથી વાંચવો. તો પરીક્ષા માટેનું આવેદન તથા ફી ભરવાની કામગીરી છે તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસ સાંજે સોળ કલાકથી લઈ અને તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજે સત્તર કલાક સુધી છે ઓનલાઈન ભરી શકાશે. એટલે કે ચૌદ તારીખથી છે એ તમે ફોર્મ ભરી શકો છો. શેનું? તો કે પૂરક પરીક્ષાનું. હવે આજે પૂરક પરીક્ષાના ફોર્મ છે ક્યાં ભરાશે? તો કે તમે જે સ્કૂલની અંદર ભણો છો, તમે જે સ્કૂલની અંદર ફોર્મ ભર્યા છે એ જ સ્કૂલની અંદર પૂરક પરીક્ષાના ફોર્મ છે તમે ભરી શકશો. અને વિજ્ઞાન પ્રવાહની અંદર તો એવું છે કે તમે જેટલા વિષયની પૂરક પરીક્ષા આપવા માંગો છો એ બધા જ વિષયની પૂરક પરીક્ષા પણ તમે આપી શકો છો. અને પેલું રિઝલ્ટ, ત્યાર પછી આ પૂરક પરીક્ષાનું રિઝલ્ટ, એની અંદરથી જે સારું રિઝલ્ટ હશે એ માન્ય ગણવામાં આવશે. આવો પરિપત્ર બોર્ડ દ્વારા કરવામાં આવેલું છે. અને ઘણી બધી આપણને અહીંયા ખાસ સૂચના આપેલી છે, એ સૂચના આપણે એક વખત વાંચી લઈએ. તો કન્યા ઉમેદવાર અને દિવ્યાંગ ઉમેદવારોને સરકારશ્રીએ પરીક્ષા ફીમાંથી મુક્તિ આપેલ છે. તેથી કન્યા ઉમેદવારો અને દિવ્યાંગ ઉમેદવારો પાસેથી પરીક્ષા ફી લેવાની રહેશે નહીં. પરંતુ પૂરક પરીક્ષા બે હજાર ચોવીસ માટે કન્યા ઉમેદવાર કે દિવ્યાંગ ઉમેદવાર જે વિષય વિષયોમાં પરીક્ષા આપવા ઈચ્છુક હોય તો તે વિષય માટેનું આવેદન ઓનલાઈન સબમિટ કરીને રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. કન્યા કે દિવ્યાંગ ઉમેદવારના સીટ નંબરની સામે ટીકમાર્ક કરીને રજીસ્ટ્રેશન કરવું. વિદ્યાર્થીના સીટ નંબરની સામે ટીકમાર્ક ન કરેલ હોય એવા કિસ્સામાં કન્યા ઉમેદવાર કે દિવ્યાંગ ઉમેદવાર પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે નહીં. તમે માત્ર ને માત્ર સ્કૂલે જજો એટલે તમને બધી જે માહિતી છે તમને આપી દેશે.
ઓનલાઈન આવેદન કરવા માટેની ફી સૂચનાઓ ઉપરોક્ત વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી છે. હું ફી છે એ બધી ડિટેલ્સ તમને પરિપત્રની અંદર જણાવેલી છે. આપણે ટેલિગ્રામની અંદર પણ શેર કરી દઈશું, તો એ પરિપત્ર તમારે જોવો હોય તો તમે ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ શકો છો. ચૌદ પાંચ બે હજાર ચોવીસનો પરિપત્ર છે, ગાંધીનગર. ઓકે, તો આશા રાખીશ મિત્રો કે તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.